ચોમાસા દરમિયાન કુદરતી આપત્તિ તેમજ અન્ય હોનારતો સમયે વડોદરાની આપત્તિ વ્યવસ્થાપન ક્ષમતાને સુદૃઢ કરતી ડિઝાસ્ટર પ્રિપરેશન કાર્યશાળા વડોદરામાં યોજાઈ હતી. આ કાર્યશાળામાં એનડીઆરએફ, એસડીઆરએફ, ફાયર વિભાગ, હેલ્થ, સિવિલ ડિફેન્સ સહિત વિવિધ સરકારી એજન્સીઓના અધિકારીઓ હાજર રહ્યા હતા. તેમજ આપત્તિ સંભાળમાં પોતાનું યોગદાન કેવી રીતે વધુ અસરકારક બનાવી શકાય તેના વિષયમાં ચર્ચા કરવામાં આવી હતી. વર્કશોપ દરમિયાન વિવિધ પ્રકારની આપત્તિઓ વખતે ઉપયોગી સાધનો, વાહનો અને ટૂલકીટનું પ્રદર્શન પણ કરવામાં આવ્યું હતું.
તમામ વિભાગોની સાથે એક સંકલન થાય અને એમના એક્સપિરિયન્સ શેરિંગ અને આ ઉપરાંત આપણા કેપેસિટી બિલ્ડિંગ અને આપણા વિવિધ સાધનોનું ડેમોન્સ્ટ્રેશન, જેથી કરીને આપણી ક્ષમતા શું છે એ લોકો સુધી સંદેશ પહોંચે અને તમામ વિભાગો પોતાને માહિતગાર થાય એ માટેના પ્રયત્નના ભાગરૂપે આપણે આજના વર્કશોપ આયોજન કર્યું.
આ વર્કશોપની માધ્યમથી અમે આપને એક્સપોઝર પણ આપવા માંગીએ છીએ કે કયા કયા પ્રકારના ઇક્વિપમેન્ટ્સ કામમાં લાગે છે, તંત્ર કેવી રીતે કામ કરે છે અને આપને સક્ષમતા અને સુરક્ષા માટે તંત્ર પણ કટિબદ્ધ રીતે દિન રાત કેવી રીતે મહેનત કરે છે, એનું પણ એક આઈડિયા આપને અહીંયા જોવા મળશે. આ વર્કશોપ એક દાખલા તરીકે આખા સ્ટેટ માટે પણ એક રેપ્લિકા કરવા માટે અમે મહેનત કરીશું. આનાથી પબ્લિકનો શું ફાયદો જે પ્રશ્ન છે, પબ્લિકને એક સુરક્ષાની મેસેજ અમે આપવા માંગીએ છીએ કે અમે તમારા માટે કામ કરી રહ્યા છે.